jethabhai bharwad અને તેમની આજુબાજુ ફરતા તેમના માણસો દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું છે. દોઢ થી બે કરોડ રૂપિયાનું કૌભાંડ છે. નેવું ટકા કામ ભારતીય જનતા પાર્ટીના વર્કરોને જ આપવામાં આવ્યું છે. પેજ પ્રમુખના આધારે કોડિયાઘર આપવામાં આવ્યા છે. જે લોકોના ઘરે ભેંસ જ નથી તેમને પણ કોડિયાઘર આપવામાં આવ્યા છે. મારી પાસે પુરાવા છે અને હું સુપ્રીમ કોર્ટ સુધી જવાનો છું. એક સર્વે નંબરમાં ચાર થી પાંચ કામ કઈ રીતના થાય?
એટલે ગુજરાતના જાગૃત નાગરિક તરીકે, એક આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે ભગીરથસિંહ સોલંકી છે એ કહી રહ્યા છે કે ગુજરાતના વિધાનસભાના ઉપાધ્યક્ષ અને ધારાસભ્ય jetha bharwad મનરેગામાં કૌભાંડ કરી રહ્યા છે.
જી,
અંદાજે બે કરોડ રૂપિયાનું કૌભાંડ છે. આ જે કંઈ પણ તમે કહી રહ્યા છો એના પુરાવા છે તમારી પાસે?
ચોક્કસ મારી પાસે તમામ પુરાવા છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. MNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Act, બે હજાર પાંચમાં આની શરૂઆત કરવામાં આવી હતી અને આની પાછળ ઉદ્દેશ્ય એ હતો કે જે ગામના લોકો છે, ગામના બહેનો છે, એમને આર્થિક રીતના અને સામાજિક રીતના ફાયદો મળી રહે. ગામડામાં સામાન્ય રીતના આપણે જોવા જઈએ તો પશુપાલન અને ખેતી સિવાય બીજા કોઈ ધંધા નથી હોતા, એટલે એને શહેરો બાજુ જવું પડતું હોય છે જેટલા ગામના લોકો હોય છે. તો આ પણ બંધ થાય. એક એન્વાયરમેન્ટ માટેનો પણ એક સબ્જેક્ટ હતો કે પાણી ભરપૂર રહે, એટલા માટે મનરેગા શરૂ કરવામાં આવ્યું હતું કે રોજગારી વગેરે મળી રહે. પણ મનરેગાને ધીરે ધીરે દુરુપયોગ પણ થવા લાગ્યો અને અમુક કૌભાંડ છે એ પણ આમાં થવા લાગ્યા. અને ન માત્ર ભારતમાં પરંતુ ગુજરાતમાં પણ એક કૌભાંડની વાત રાખી છે. વાઇબ્સ ઓફ ઇન્ડિયાનો સંપર્ક કર્યો હતો ભગીરથસિંહ સોલંકીએ, જે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, અને એમણે પોતાની વાત એવી રીતના રાખી છે કે મહીસાગરમાં, દાહોદમાં અને પંચમહાલ જિલ્લાની અંદર મનરેગામાં કૌભાંડ કરવામાં આવે છે અને એ વિષય ઉપર મારે વાતચીત કરવી છે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમે. એટલે અમે એની સાથે કોન્ટેક્ટ કર્યો અને બોલાવ્યા છે. ભગીરથસિંહજી, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
Thank you. નમસ્કાર.
તમે જે આક્ષેપ મૂક્યો એ ગંભીર આક્ષેપ છે, પણ એ ગંભીર આક્ષેપ વિશે તમારી પાસેથી જાણવું છે કે કઈ રીતના મનરેગામાં કૌભાંડ કરવામાં આવે છે, શરૂઆતથી જણાવો.
જે સમગ્ર પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લામાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય હોય, સાંસદ હોય અને એની આજુબાજુ ફરતા લોકો હોય, જે ચૂંટણીની અંદર વિધાનસભાની ચૂંટણી હોય અને એજન્ટ તરીકે કામ કર્યું હોય, તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને જ માત્ર ને માત્ર તેમને જ વહીવટી મંજૂરી આપવામાં આવતી હોય, તેમજ જે ચેકવોલની જે યોજના છે, ચેકવોલ ખરેખર ચેકવોલનો મૂળભૂત હેતુ એવો હોય કે જો કોઈ જમીનનું ધોવાણ થતું હોય એને અટકાવવો, તેમજ બેરોજગારીને રોજગાર પૂરો પાડવો. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને એવી રોજગારી આપવામાં જે સમતલ જગ્યા છે ત્યાં ચેકવોલ ફાળવવામાં આવે છે.
હમ.
તેમજ જે ખરેખર જે લોકોને જરૂર છે, જે ખાવા માટે વાસણ પણ નથી, ઘરના નળિયા પણ નથી, એ લોકોને મનરેગાનું કામ આપવામાં આવતું નથી. તેમજ જે ભારતીય જનતા પાર્ટીના ખાસ એજન્ટ હોય, જેમને ચૂંટણી દરમિયાન કામગીરી કરેલી હોય, એમને જ આ કામ આપવામાં આવે છે. તેમજ તે કામ પૂરેપૂરું કરવામાં આવતું પણ નથી, જે માત્ર ને માત્ર કાગળ પર જ દર્શાવવામાં આવે છે. જો સ્થળ પર આપણે સ્થળ નિરીક્ષણ કરીએ તો ત્યાં કોઈ વસ્તુ હોતું જ નથી. આ રીતના ભારતીય જનતા પાર્ટી તેમજ તેના ધારાસભ્યશ્રીઓ, ધારાસભ્યની આજુબાજુ ફરતા માણસોએ ભ્રષ્ટાચાર કરેલો છે.
સાંસદ ઉપર આક્ષેપ લાગ્યો છે અને ધારાસભ્ય ઉપર આક્ષેપ લાગ્યો છે અને આક્ષેપ બહુ મોટો હોય છે.
જી,
કયા સાંસદની તમે વાત કરી રહ્યા છો, કયા ધારાસભ્યની વાતચીત કરી રહ્યા છો, ગુજરાતને જાણવું છે.
શહેરા તાલુકાના માન્ય ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના ઉપાધ્યક્ષ jethabhai bharwad અને તેમની આજુબાજુ ફરતા તેમના માણસો દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું છે. પેલાનું ઉજળા ગામની અંદર પણ કૌભાંડ કરવામાં આવ્યું, તે પણ મીડિયાના માધ્યમથી ઉજાગર કરી અને તેને બંધ કરાવી દીધું. હાલ જોવા જઈએ તો શહેરા તાલુકાના દરેક ગામની અંદર જોવા જઈએ તો નેવું ટકા કામ ભારતીય જનતા પાર્ટીના વર્કરોને જ આપવામાં આવ્યું છે. જે લોકોએ તેમને તેમની ચૂંટણી લડતા હતા તે દરમિયાન તેમને તેમની આજુબાજુ જે મુખ્યત્વે જવાબદારી સોંપી હતી અને એજન્ટ તરીકે કામ કરતા હતા એમને જ વહીવટી આપવામાં આવી છે. આમ બીજી વસ્તુ જોવા જઈએ તો પેજ પ્રમુખો, જે એ લોકોની ભારતીય જનતા પાર્ટીની એક પેજ પ્રમુખ હોય તો પેજ પ્રમુખના આધારે કોડિયાઘર આપવામાં આવ્યા છે. અને કોડિયાઘર જોવા જઈએ તો એક કુટુંબમાં ચાર ચાર કોડિયાઘર, જે લોકો ભેંસો પણ રાખતા નથી. કોડિયાઘરનો મૂળ હેતુ એવું હોય છે કે ભાઈ ભેંસોનો તબેલો બનાવો, પરંતુ કોડી જે લોકોના ઘરે ભેંસ જ નથી તેમને પણ કોડિયાઘર આપવામાં આવે છે. એક કુટુંબથી ચાર માણસ. એ બાબતની મેં જિલ્લા વિકાસ અધિકારી શ્રી દિલીપભાઈને પણ રજૂઆત કરી છે ચાર મહિના અગાઉ. જ્યારે આ લોકોએ યાદી તૈયાર કરી, પેજ પ્રમુખના આધારે યાદી તૈયાર કરી, ત્યારે મેં જિલ્લા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરી હતી, પરંતુ જિલ્લા વિકાસ અધિકારીએ આવેદનપત્ર સ્વીકાર્યું, પરંતુ તેમને આ અટકાવેલ નથી. અને હાલ જોવા જઈએ તો હું આ યાદી સમગ્ર શહેરા તાલુકાના દરેક ગામની અંદર પેજ પ્રમુખના આધારે યાદી તૈયાર કરવામાં આવેલ છે. બીજું વસ્તુ કે માન્ય ધારાસભ્ય શ્રી jethabhai bharwad જેઓ પત્ર લખી અને મનરેગાનું કૌભાંડ ઉજાગર કરે છે. બે એક અમારા બાજુના ગામ છે નદીસર ગામ, નદીસર ગામની અંદર એક સરપંચ અને તેમના પતિ હજુ પણ જેલમાં છે છ મહિનાથી. તો માન્ય ધારાસભ્યને હું એ પણ કહેવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે તમારી આજુબાજુ ફરતા અને પૂર્વ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ સોલંકી જેઓ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હતા એ દરમિયાન એમને પોતાના નામે મજૂરીનું મસ્ટર કાઢેલ છે, તેમની પત્નીના નામે કાઢેલ છે, તેમજ તેમના કુટુંબીજનોના નામે પણ કાઢે છે. તેમની સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? તેમનો પત્ર તમે ક્યારે લખશો?
તમે કહ્યું કે તમે આરટીઆઈ એક્ટિવિસ્ટ છો, તો અગાઉ જે રીતના તમે કામગીરી બંધ કરાવી હતી, જે કૌભાંડ ચાલી રહ્યું હતું, એ શું હતું?
એમાં એવું હતું, પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ઉજળા ગામની અંદર એક કૌભાંડમાં પાંચ થી છ ચેકવોલ રસ્તા, માટી મેટલ જે કામ જે મૂળ જગ્યા પર કામ હતા જ નહીં. જૂના બે હજાર અને પંદર ની અંદર એક ચેકવોલ બનાવ્યો હોય અને એ ચેકવોલ એ જ સર્વે નંબરમાં બીજી વાર મંજૂર કરી દેવાનો અને એ જ ચેકવોલના ફોટા પાડી અને પછી દર્શાવી દેવાનું.
એક કામ વારંવાર બતાવી બિલો ઉપાડી લેવાના.
અને બરોબર. અને આ કેટલા લોકો મળી અને આ આખા આખું કૌભાંડ કરી રહ્યા છે?
સત્તા પક્ષ વાળા, પ્રશાસન તંત્ર તેમજ સત્તાધિકારીઓ એકબીજાની મિલીભગતથી આ ષડયંત્ર ચાલી રહ્યું છે. તેમજ ભાજપ પ્રેરિત સરપંચો હોય, જે ભારતીય જનતા પાર્ટીના નજીકના સરપંચો હોય, એમની વિચારધારા ધરાવતા સરપંચ હોય, એ પણ આની અંદર સંડોવાયેલા છે.
ખાલી પંચમહાલની વાત છે કે દાહોદ અને મહીસાગરની પણ વાત છે?
સમગ્ર પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાની વાત છે. તમામ પુરાવા સાથે હું એક એવી કોન્ફરન્સ કરવાનો છું. મારી પાસે છસો કરોડ રૂપિયાનો ડેટા પડ્યો છે પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાનો.
અત્યારે તમે ડેટા વગેરે કઈ દેખાડી શકો કે તમે જે વાત કરી રહ્યા છો એ ગુજરાતની જનતા શા માટે માની લે કે આ વાત સાચી છે?
ચોક્કસ ચોક્કસ મારી પાસે પુરાવા છે અને હું સુપ્રીમ કોર્ટ સુધી જવાનો છું. મારી પાસે એક એક પુરાવા છે, એક પણ વસ્તુ મારું ખોટું નથી.
બરોબર. અને આમાં ટોટલ મળેલા કેટલા લોકો છે અને અંદાજે કેટલા રકમનું કૌભાંડ છે કરવામાં આવી રહ્યું છે મનરેગામાં?
શહેરા તાલુકાનું આમ જોવા જઈએ દોઢ થી બે કરોડ રૂપિયાનું કૌભાંડ છે. અણિયાદ ગામની અંદર જોવા જઈએ તો એક સર્વે નંબરની અંદર પાંચ વાર કામ થયેલા છે, એક સર્વે નંબરની અંદર. આમ સરકારશ્રીની પરિપત્ર આમ જોવા જઈએ તો આની અંદર ચોખ્ખું દર્શાવેલું હોય છે કે પાંચસો મીટરની ત્રિજ્યાની અંદર બીજું મનરેગાનું કામ કરી શકાય નહીં, તો એક સર્વે નંબરમાં ચાર થી પાંચ કામ કઈ રીતના થાય?
હમ. એટલે એક સર્વે નંબરમાં પાંચ કામ થયેલા છે, એટલે એને સીધી રીતના કઈ રીતના કહી શકો તમે?
એને કૌભાંડ અને ભ્રષ્ટાચાર જ કહેવાય. સરકારશ્રીનો પરિપત્ર એવો હોય કે પાંચસો મીટરની ત્રિજ્યાની અંદર બીજું કામ હોઈ શકે નહીં, પરંતુ શહેરા તાલુકાની અંદર એક કિલોમીટરની અંદર પાંચ પાંચ કામ જોવા મળે છે. પાંચસો મીટરની ત્રિજ્યામાં એક જ કામ હોવું જોઈએ એવું જ્યારે જે મંજૂરી માટે જ્યારે ફોર્મ ભરવાનું આવે છે એમાં લખેલું હોય છે.
તો આનું સુપરવિઝન કોના હાથમાં હોય છે?
સુપરવિઝનમાં એની અંદર એનો એન્જિનિયર હોય, તાલુકા વિકાસ અધિકારી શ્રી હોય, પરંતુ દરેકની ટકાવારી ચાલતી હોય. જ્યારે બિલો લેવા માટે જતા હોય એ વખત ટકાવારી બહુ મોટા પાયે ટકાવારી ચાલતી હોય છે એની ત્રીસ ટકા બિલ લેવા જઈએ એટલે ત્રીસ કટકી સિસ્ટમ.
હમ. એટલે કટકી ટીડીઓ વગેરે બધા કટકી કટકી લે છે, લાંચ લે છે.
ચોક્કસ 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 કટકી એટલે એ લોકોના જે સ્ટેમ્પ એનો વેલ્ડર વેલ્ડર હોય, જે મટીરિયલ વિક્રેતા હોય, એ બારોબાર જરા બિલ પેલા સૌથી પહેલા કામ કરીએ અને પછી એનું બિલ લેવા જાય ત્યારે ત્રીસ ટકા એના કાપી લેતો હોય છે.
હમ.
એનો પણ વિડીયો મારી પાસે.
કયા તાલુકાના કયા તાલુકાના ટીડીઓ?
શહેરા તાલુકામાં, શહેરા તાલુકા શહેરા શહેરા તાલુકામાં આમ આમ શહેરા તાલુકાની માહિતી અને એવિડન્સ મારી પાસે.
શહેરા.
આમ જોવા જઈએ તો પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લામાં સેમ આ સિસ્ટમ ચાલી રહી છે.
બરોબર. અને આ બધું આ બધું બહાર લાવવા પાછળ તમારો કોઈ મોટિવ?
જી. આ બહાર લાવવા માટેનો મારો મૂળભૂત હેતુ એ છે કે ખરેખર જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે, જેમના ઘરના ઉપર નળિયા નથી અને ખાવા માટે વાસણ નથી, જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે એમને આ રોજગારી મળી શકે અને આ ભ્રષ્ટાચાર થતો અટકે. પરંતુ ભ્રષ્ટાચારમાં એવું છે કે જે કરોડો રૂપિયાના બજેટ જે બહાર પડતા હોય, જે બેરોજગાર વ્યક્તિઓ માટે સરકારશ્રી બહાર પાડતી હોય, પરંતુ એ આવા આગળ પડતા માણસો હોય, પ્રશાસન તંત્ર વાળા હોય અને આ બધા કટકી કરી અને ભ્રષ્ટાચાર કરતા હોય, જેથી કરીને ખરેખર જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે એમને આ મળી શકે.
એટલે ગુજરાતના જાગૃત નાગરિક તરીકે, એક આરટી એક્ટિવિસ્ટ તરીકે ભગીરથસિંહ સોલંકી છે એ કહી રહ્યા છે કે ગુજરાતના વિધાનસભાના ઉપાધ્યક્ષ અને ધારાસભ્ય jetha bharwad મનરેગામાં કૌભાંડ કરી રહ્યા છે.
જી. જી.
અંદાજે બે કરોડ રૂપિયાનું કૌભાંડ છે.
જી, ચોક્કસ.
અને આ જે કંઈ પણ તમે કહી રહ્યા છો એના પુરાવા છે તમારી પાસે?
ચોક્કસ, મારી પાસે તમામ પુરાવા છે. બોલાવો, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને બોલાવો અને સામે પુરાવા રજૂ કરીશ.
ઓકે,
ડિબેટ ગોઠવો સાહેબ.
બિલકુલ, ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને પણ બોલાવીશું, કોંગ્રેસના પ્રવક્તાને પણ બોલાવીશું અને તમને પણ સાથે રાખીને આ વિષય ઉપર ડિબેટ કરીશું, કારણ કે બહુ ગંભીર સબ્જેક્ટ છે કે મનરેગા કે જે શરૂ કરવામાં આવ્યો હતો એનો મોટિવ જ કંઈક અલગ હતો અને અત્યારે એની જ અંદર કૌભાંડ કરવામાં આવી રહ્યા છે.
ચોક્કસ. ચોક્કસ.
આ બહુ ગંભીર બાબત છે.
જી.
આ બાબતે તપાસ થવી જોઈએ. જોવાનું રહેશે હવે આગળના સમયમાં થશે.
ચોક્કસ.
પણ આવી જ રીતના જે જાગૃત નાગરિકો છે ગુજરાતના અથવા તો આરટીઆઈ એક્ટિવિસ્ટ છે કે જે પોતાની વાત ખુલી અને ડર્યા વગર કહી શકે છે, એવા જેટલા પણ લોકો છે એ પોતાની વાત રાખવા માંગતા હોય તો પછી વાઇબ્સ ઓફ ઇન્ડિયાનો સંપર્ક કરી શકે છે. તમારી વાત બિલકુલ સરકાર સુધી અથવા તો જે કોઈ પણ લાગતા વળગતા અધિકારીઓ છે ત્યાં સુધી પહોંચાડીશું. ભગીરથસિંહજી, આપ જોડાયા અમારી સાથે અને વાઇબ્સ ઓફ ઇન્ડિયાનો સંપર્ક કર્યો અને આખી માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પરંતુ આ આક્ષેપ છે બહુ ગંભીર છે, પુરાવા સાથે તૈયાર રહેજો.
જી. ચોક્કસ, ચોક્કસ.
Thank you so much.